ભુજ ખાતે કચ્છ કાર્નિવલનો શુભારંભ કરાવતા મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ. ભુજ ખાતે કચ્છ કાર્નિવલનો શુભારંભ કરાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છી માડુઓને કચ્છી નૂતન વર્ષ અષાઢી બીજની શુભેચ્છા પાઠવીને જણાવ્યું હતું કે, આપણી સંસ્કૃતિમાં ઉત્સવો અને તહેવારો તથા મેળાવડાઓ આનંદ પ્રમોદનું એક માધ્યમ છે. એમાંય કચ્છીઓ તો પોતાના આગવા ખમીર અને જમીરથી ઉત્સવો માણવા માટે પ્રખ્યાત હોવાથી દેશ વિદેશથી કચ્છ આવતા લોકોને કચ્છની પરંપરાગત અને ભાતીગળ સંસ્કૃતિ, ખાનપાન, કલા કારીગરીથી પરિચિત કરાવવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કચ્છ કાર્નિવલ તથા રણોત્સવનું આયોજન કરી કચ્છની વિશેષ સંસ્કૃતિ અને ઉત્સવ પ્રિયતાને વિશ્વથી રૂબરૂ કરાવી હતી. વડાપ્રધાનશ્રીએ કચ્છના રણને રણોત્સવ દ્વારા પ્રવાસનનું તોરણ બનાવીને "કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા" ની ટેગલાઇન સાથે વિશ્વમાં કચ્છની આગવી ઓળખ ઊભી કરી છે. કચ્છ કાર્નિવલમાં કચ્છિયતના રંગે રંગાઈને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છ કાર્નિવલની પરંપરાને વિસ્તારવાના વડાપ્રધાનશ્રીના પ્રેરક સૂચનને ઝીલનાર સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાને અભિનંદન પાઠવતા ઉમેર્યું હતું કે, વડાપ્રધાનશ્રીએ ભૂકંપનો માર ઝીલનાર કચ્છને ફરી બેઠું કરીને પ્રવાસનના વિકાસનો પર્યાય બનાવ્યો છે. કચ્છ પ્રત્યે વિશેષ લગાવ ધરાવતા વડાપ્રધાનશ્રીએ કચ્છનું પુનર્નિર્માણ કરી કચ્છના વિકાસને નવી દિશા આપતા એક સમયનું વેરાન કચ્છ હવે વિશ્વવિખ્યાત બન્યું છે. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ કચ્છીઓને નૂતન વર્ષની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે, આષાઢી બીજ એટલે દેશ વિદેશમાં વસતા દરેક કચ્છી માડુઓનો લોક ઉત્સવ. અષાઢી બીજના ખેડૂતો નવું વાવેતર કરતા હોય છે, સાગર ખેડુઓ દરિયો ખેડી પરત આવતા હોય છે, તેમજ ઘરે ઘરે લાપસીના આંધણ મુકાતા હોય છે, ત્યારે આ ઉત્સવ દરેક કચ્છી માડુના દિલની નજીક છે. તેમણે કચ્છમાં કાર્નિવલની શરૂઆત વિશે વાત કરતા જણાવ્યું હતું કે, વડાપ્રધાનશ્રી દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન કચ્છ કાર્નિવલની શરૂઆત કરવામાં આવી હતી. વર્તમાન સમયમાં ઓપરેશન સિંદૂર બાદ ભુજ આવેલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ફરી કચ્છ કાર્નિવલ શરૂ કરવા પ્રેરણા આપી હતી, જેની ફલશ્રુતિ સ્વરૂપ આજ રોજ કચ્છ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ સમગ્ર આયોજનમાં સહભાગી થનાર કચ્છવાસીઓનો સાંસદશ્રીએ આભાર વ્યક્ત કર્યો હતો. આજના કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ભુજ નગરપતિ શ્રી રશ્મિબેન સોલંકી, સર્વે ધારાસભ્યો શ્રી કેશુભાઈ પટેલ, શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, શ્રી અનિરુદ્ધભાઈ દવે, મોરબી ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા, માંડવી નગરપાલિકા પ્રમુખ શ્રી હરેશભાઈ વિંઝોડા, મુન્દ્રા નગરપાલિકા પ્રમુખ શ્રી રચનાબેન જોશી, અંજાર નગરપાલિકા પ્રમુખ શ્રી વૈભવ કોડરાણી, ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, ભચાઉ નગરપાલિકા પ્રમુખ શ્રી પેથાભાઈ રાઠોડ, રાપર નગરપાલિકા પ્રમુખ શ્રી ચાંદકુમાર ઠક્કર, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, રાજવી પરિવારના અગ્રણી સર્વશ્રી કુંવરસિંહ ઇન્દ્રજીતસિંહ જાડેજા, તેરા ઠાકોર મયુરધ્વજસિંહજી, દેવપર ઠાકોર પ્રતાપસિંહજી, યુવરાજ પ્રતાપસિંહ હનુમંતસિંહજી, કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ એસપી શ્રી વિકાસ સુંડા, પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર અનિલ જાદવ અને એસકે ચૌધરી સહિત ઉચ્ચ અધિકારીશ્રીઓ, મોટી સંખ્યામાં કચ્છીઓ અને ભુજ નગરવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
Ashadhi Bij એટલે આપણું કચ્છી નવું વર્ષ અને કચ્છી નવા વર્ષની સૌને શુભકામનાઓ. અને જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છીએ કે કચ્છ કાર્નિવલનું હમણાં જ લોકાર્પણ અને ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં થયું. અનેક આગેવાનો, ધારાસભ્યો, સૌ લોકો જોડાણા. સાહીઠથી વધારે કૃતિઓ અને ત્રણ હજારથી વધારે કલાકારોએ ભાગ લીધો છે. સામાજિક સંસ્થાઓ, વિદ્યાર્થીઓ, સૌએ એક આ લોક ઉત્સવ બનાવ્યો છે. આજે જ્યારે કચ્છી નવું વર્ષ છે ત્યારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ સવારે એકના માધ્યમથી સૌને શુભકામના પાઠવી છે અને તમારા માધ્યમથી હું સૌનો આભાર માનું છું કે આજે સાચા અર્થમાં આપણે જોઈ રહ્યા છો કે મારા પાછળના ભાગે એક કચ્છનો એક કાર્નિવલ અને એક લોક ઉત્સાહ સૌ માણી રહ્યા છે. તમારા માધ્યમથી હું સૌને અભિનંદન પાઠવું છું અને તમારા માધ્યમથી સૌને શુભકામના પાઠવું છું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।